જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું કલા ગામી. મારી યુટ્યુબ ચેનલ ચાંદની રેસિપીમાં તમારું સ્વાગત કરું છું. આજે હું તમારી માટે 100% ત્વચા માટે પ્યોર હોમમેડ આયુર્વેદિક નેચરલ સાબુ લઈને આવી છું અને આ સાબુના ફાયદા શું છે એ પણ હું તમને બતાવવાની છું. તો ચાલો જોઈ લઈએ 100% હોમમેડ આયુર્વેદિક નેચરલ સાબુ. આ છે આપણો નીમ અને એલોવેરાનો સાબુ. લીમડાના પાનનું જ્યુસ અને પ્યોર એલોવેરાનું જ્યુસ, બંને જ્યુસ બનાવીને આ બંને જ્યુસને ગાળીને આ સાબુ બનાવવામાં આવે છે. લીમડો ત્વચા પરની ફોડકીઓ, ખંજવાળ અને બળતરા દૂર કરે છે, ખીલ મટાડવામાં મદદ કરે છે, ત્વચાના કોષોને પ્રદૂષણથી મુક્તિ કરવામાં મદદ કરે છે. દરેક પ્રકારના ચામડીના રોગો માટે ઉત્તમ છે લીમ એલોવેરાનો સાબુ. લીમડો સ્કિનમાં કોઈપણ જાતની એલર્જી હોય તેને દૂર કરે છે. એલોવેરા સ્કિનને સરસ મજાની સાફ કરે છે અને સ્કિનમાં વ્હાઇટનેસ પણ આવે છે. તો તમે એકવાર આ સાબુ જરૂરથી વાપરજો. આ છે ડિટેન સાબુ. કોફી, મસૂર દાળ, રાઈસનો પાવડર, વિટામિનની capsule, castor oil, olive oil, copper oil, બટેકાનો રસ, થોડુંક મધ નાખીને આ સાબુ બનાવવામાં આવે છે. બટેકાના રસથી ચહેરા પરની ટેનિંગ દૂર થાય છે, કોફીથી એકદમ સ્ક્રબ થાય છે અને મધથી મોઇશ્ચરાઇઝર જળવાઈ રહે છે. ડિટેન સાબુ તડકાના લીધે ચામડી કાળી પડી ગઈ હોય તેને દૂર કરે છે અને ચામડીને સ્મૂથ કરે છે, સ્કિનને તાજગી આપે છે, ખીલના ડાઘા અને ફોડકીઓને દૂર કરે છે. કોફી સ્કિનને તડકાથી બચાવે છે અને સ્કિનને સુંવાળી કરે છે. આ છે કેસુડાનો સાબુ. કેસુડાનો પાવડર અધકચરો પીસીને પછી તેમાં થોડુંક પાણી નાખીને તેને પલાળી દેવામાં આવે છે અને પછી આ પાણીનો ઉપયોગ કરીને આ કેસુડાનો સાબુ બનાવવામાં આવે છે. કેસુડાનો સાબુ સ્કિનને ક્લીન કરે છે, જેમ કે ધૂળ અને તેલીવાળી ત્વચા હોય તે સાફ કરે છે, મૃત કોષોને દૂર કરીને સ્કિનને સ્મૂથ બનાવે છે, ખંજવાળ અને બળતરા દૂર થાય છે, શરીરને ઠંડક આપે છે, કરચલીઓ દૂર કરે છે, ખીલના ડાઘ દૂર કરે છે અને સ્કિનને સપાટ અને સ્મૂથ બનાવે છે. આ છે રાઈસ પોટેટો સાબુ, એટલે કે ચોખા અને બટેકાનો સાબુ. રાઈસ પાવડર, બટેકો ખમણીને તેનો રસ, બદામનું તેલ, કસ્ટર્ડ ઓઇલ, વિટામિન ઈની કેપ્સ્યુલ નાખીને આ સાબુ બનાવવામાં આવે છે. રાઈસ પોટેટો સાબુ સ્કિનને વ્હાઇટ અને ટાઈટ કરે છે, ચામડી પરના મૃત કોષોને દૂર કરે છે, ચામડીમાંથી વધારાનું તેલને દૂર કરે છે અને ચામડીને ચમકતી બનાવે છે, ત્વચાને નરમ અને કોમળ બનાવે છે, કરચલીઓ અને ફોડલીઓ અને કાળા ડાઘ દૂર કરે છે. સ્કિન ઉપર ખીલ થયા હોય, સ્કિન ડ્રાય થઈ ગઈ હોય તેના માટે છે આ બેસ્ટ સાબુ. આ સાબુ વાપરવાથી શરીર પર કાળા ડાઘા પડી ગયા હોય તો તે દૂર થાય છે. ઘણા લોકોને કોણી કાળી પડી ગઈ હોય છે, ઘણા લોકોને ઘૂંટણ કાળા પડી ગયા હોય છે, તો તે આ કાળા ડાઘને દૂર કરે છે.
પિંક સાબુ તમે જોઈ રહ્યા છો, આ છે બીટ ગુલાબનો સાબુ. આમાં રિયલ બીટનું જ્યુસ અને ગુલાબની પાંદડીને ક્રશ કરીને તેનું જ્યુસ અને થોડું બટેકું ખમણીને તેનો રસ, ત્રણ પ્રકારના ઓઇલ અને વિટામિન ઈની કેપ્સ્યુલ ઉમેરીને આ સાબુ બનાવવામાં આવે છે. આ સાબુ વાપરવાથી તમારી સ્કિન ઉપર એકદમ ગ્લો આવે છે. બીટ આપણા શરીરને ઠંડક આપે છે. બીટમાં વિટામિન અને મિનરલ ભરપૂર પ્રમાણમાં હોય છે અને સ્કિનને વ્હાઇટ કરે છે.
ફોડકીઓ, કાળા ડાઘ, ખીલને દૂર કરે છે. શરીરની ખંજવાળ દૂર કરે છે. ગુલાબજળ સ્કિનમાંથી વધારાનું તેલ દૂર કરે છે, સ્કિનને સ્મૂથ કરે છે અને નેચરલ ગ્લો આપે છે. ખંજવાળને છુટકારો આપે છે. ત્વચાને પીએચ બેલેન્સ કરવામાં મદદ કરે છે.
ચમકદાર બને છે, સ્વચ્છ બને છે.
બીટના સાબુથી ફેસ ધોવાથી આપણને એવું ફીલ થાય છે જાણે આપણે ફેસ ઉપર ગુલાબજળ ન લગાવ્યું હોય એવું આપણને ફીલ થાય છે.
તો આ સાબુ વાપરવાથી તમારી સ્કિન ડ્રાય નહીં થાય. એકવાર જરૂરથી ટ્રાય કરજો બીટ ગુલાબનો સાબુ.
આ છે હલ્દી બેસનનો સાબુ. સ્કિનને ગ્લો આપે છે, કાળા ડાઘ દૂર કરે છે, સ્કિનને તડકાથી બચાવે છે. હલ્દી અને બેસનનો ઉપયોગ કરીને આ સાબુ બનાવવામાં આવે છે. તો આ છે 100% ત્વચા માટે પ્યોર હોમમેડ આયુર્વેદિક નેચરલ સાબુ. આ છે મિની facial baar.
તો હવે તમારે બહાર ફેશિયલ કરાવવા જવાની જરૂર નહીં પડે એવા છે આપણા મિની facial baar.
આ છે લેમન સ્ક્રબ બાર અને હાયરોનિક સ્ક્રબ જેલ બાર. આ બંનેનો તમારે કઈ રીતે ઉપયોગ કરવાનો છે એ રીત હું તમને બતાવી દઉં. તમે જે ઘરમાં રેગ્યુલર સાબુનો ઉપયોગ કરતા હોય એ સાબુથી તમારે 5 મિનિટ માટે મસાજ કરીને ચહેરો ધોઈ લેવાનો છે, અથવા તમે કોઈ પણ હોમમેડ સાબુ વાપરતા હોય તો 5 મિનિટ મસાજ કરીને ચહેરો ધોઈ લેવાનો છે. પછી આ લેમન સ્ક્રબ બારથી 10-15 મિનિટ માટે હલકા હાથે તમારે મસાજ કરવાનું છે.
આખી ગોટી પૂરી થઈ જાય ત્યાં સુધી તમારે મસાજ કરવાનું છે. લેમન બાર આખી ગોટી પૂરી થઈ જાય પછી તમારે ફેસને પાણીથી ધોઈ નાખવાનો છે. પછી તમારે આયરોનિક જેલ બારથી મસાજ કરવાનું છે. હાયરોલિક જેલ બાર આખી ગોટી પૂરી થઈ જાય ત્યાં સુધી તમારે મસાજ કરવાનું છે. આ બંને કમ્પ્લીટ થઈ જાય પછી તમારે ઠંડા પાણીથી ફેસને ધોઈ નાખવાનો છે. આ બંને ગોટીનો ઉપયોગ કરશો એટલે તમારે બહાર ફેશિયલ કરવાની જરૂર નહીં પડે. 100% તમારું ફેશિયલ જેવું નહીં પણ ફેશિયલ તમારું કમ્પ્લીટ થઈ જશે, એટલે તમારે ફેશિયલ કરવાની જરૂર નહીં પડે. તમારા ફેસ ઉપર ડલ હોય, વ્હાઇટનેસ હોય, સ્કિન ડલ થઈ ગઈ હોય તો ઇન્સ્ટન્ટ ગ્લો આપે છે. આપણે એનું નામ મિની facial baar રાખ્યું છે.
તો આ છે આપણા 100% હોમમેડ આયુર્વેદિક નેચરલ સાબુ.
જે કોઈને મગાવવા હોય 100% નેચરલ હોમમેડ આયુર્વેદિક સાબુ તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી શકો છો. મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.